નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
સાઇબર ક્રાઇમ પોલીસે ઓનલાઈન ઠગાઈ કરતી ટોળકીના પાંચ ભેજાબાજોને અમદાવાદ તથા દિલ્હીથી ઝડપી પાડ્યા છે. માત્ર 3 દિવસમાં આરોપીઓના બેંક ખાતામાં 1.84 કરોડથી વધુના નાણાકીય વ્યવહારો, 13 રાજ્યોમાં 13 ફરિયાદો નોંધાયેલી છે. ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબના બહાને અલગ અલગ ટાસ્ક પૂરા કરી પૈસા કમાવાની લાલચ આપીને છેતરપિંડી કરતી ઠગ ટોળકીના પાંચ ભેજાબાજોને અમદાવાદ તથા દિલ્હીથી વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસે તેમની પાસેથી નવ મોબાઈલ, બે રાઉટર અને બે ડાયરી કબજે કરી છે. આરોપીઓ દ્વારા ખોલેલા બેંક ખાતામાં માત્ર 3 દિવસમાં 1.84 કરોડથી વધુના નાણાકીય વ્યવહારો થયા છે અને જે બેંક ખાતા વિરુદ્ધ 13 જુદા જુદા રાજ્યોમાં 13 ફરિયાદો પણ નોંધાયેલી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરમાં રહેતા અમી શરદભાઈ સુરણીનો સોપ્સ ટેકનોલોજીસ લિમિટેડમાંથી સોશિયલ મીડિયા પર સંપર્ક કરી પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને ઓનલાઈન આઈડી પરથી યુટ્યુબના અલગ અલગ ચેનલ સબસ્ક્રાઇબ કરવાના ટાસ્ક આપ્યા હતા. ત્યારબાદ તેઓને પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને શેર માર્કેટમાં રોકાણ કરીને મોટી કમાણી કરવાની લાલચ આપી હતી. તેઓ પાસેથી ટુકડે ટુકડે 8.6 લાખ રૂપિયા ઠગ ટોળકીએ અલગ અલગ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ ઠગો દ્વારા તેમને એક લિંક મોકલી તેમને પ્રોફિટના 10.44 લાખ રૂપિયા ઉપાડવા જણાવ્યું હતું, પરંતુ ઘણા પ્રયાસો કરવા છતાં રૂપિયા ઉપડતા ના હોવાથી તેઓ ઠગોનો ઓનલાઈન છેતરપિંડીનો શિકાર બન્યા હોવાની સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સિસની મદદથી તપાસ કરી આ ગુનાના કામે વપરાયેલા સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ હોલ્ડરની માહિતી અમદાવાદ તથા દિલ્હી ખાતેની આવતી હોય ત્યાં તપાસ માટે ટીમ રવાના કરી તમામ કૌભાંડનો પર્દાફાશ કરી ઠગ ટોળકીના પાંચ ભેજાબાજોને અમદાવાદ તથા દિલ્હીથી ઝડપી પાડ્યા હતા. સાયબર પોલીસે અમદાવાદ ખાતેથી માત્ર ધોરણ 2 સુધીનો અભ્યાસ કરેલ ઉત્પલ દુખીરામ દોલાઈ, ધોરણ 12 પાસ કરેલ દીપેશ કુમાર મનુભાઈ, ડિપ્લોમા ઇન હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરી મોબાઈલની દુકાન ચલાવતો પટેલ મિતેશ કુમાર ભીખાભાઈ, બીકોમ સુધીનો અભ્યાસ કરેલ સૌરભ ઉર્ફે પુરુષોત્તમ જાંબુલકર તેમજ દિલ્હી ખાતેથી રામહારી ઉર્ફે રામ પાંડવા શાહુ, જેને ડિપ્લોમા સુધી અભ્યાસ કર્યો છે. આ તમામ ઠગ આરોપીને સાયબર પોલીસે ઝડપી પાડી ધરપકડ કરી હતી.